એટલે આ ધાર વાટી તે તો એમ છોકરો ક્યાં આટા મારતો છે, ક્યાં ગયો છે? જોવા દે મને. એટલે આયા સાહેબ દેખાતો ને ગામમાં છે આટા મારવા ગયો છે. એટલે આ ભાટકુના પેટનો ક્યાં ગયો છે, હજી આવ્યો નહીં. એટલે આવતો લાગે છે. ક્યાં ગયો તો અત્યાર સુધી?
ડોહા રખડવા ગયો તો.
રખડવા ગયો તો રખડવાનું એ અત્યારે ધાર વાટે એ દે દે.
હવે રાયર વાટવાનું કોઈને કીધું એ?
ના, આજે કીધું જ નથી કોઈને.
આ તો દાડિયા બાડિયાને કીધું કોઈને?
તે હવે કે કેવા ના, આજે દાડિયાને નથી કીધું, કેવા જવાનું છે. તું કેતો જા ને.
તો ડોહા હું પણ અત્યારમાં લવારો માંડ્યો છે.
એટલે આ ભલા માણા હે ને જાહેર વાટે એમ થઈ દે, આપડે જાહેર વાટી જ પડે ને, બીજું કોણ કઈ ગામના આવશે વાટવા?
હાલો દાડિયાને કેતો હું તો.
હા, દાડિયાને કેતો જા.
ડોહા દાદા અત્યારમાં
હવે ડોહા દાદા નો શા દીકરો થા, જાને હવે ભલા માણા, તું તો પાછો લવારો જ ન મેં.
ડોહા આ જો દાડિયા આવી જાય.
હા બેટા, દાડિયા લઈ આવ્યો? તે નાના,
હા એટા ઉતરો, એ ટા ઉતરો, એટા ઉતરો.
હા, તે નાના નાના જ લાવ્યો? આવડા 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 દાદા ધાર વાટી છે.
આમાં હું વાંધો છે? અરે સોતરા પાડે દાદા.
એવું
હા જો
હા
એવું?
હા.
અરે પૂરેપૂરી જાય આમ જો. હાલો ને લઈને આવે વાડીએ ખેતર ભેગા થવા હાલો.
હા, તો તું દાંતડા ને એવું લેતો હોય તો હું વાડીએ લેતો તો.
હું હમણાં આવું. હા હા
હાલો એ.
લે આ ડોહો હવાનો મને બુદ્ધિ વગરનો બુદ્ધિ વગરનો કરતો ડોહો પણ મોટરસાયકલ લીધા વગર મજૂરને લઈને ગયા હશે. લાય દાદા બતડા લેતો જવું એને જવું વાડીએ. અને આંખે દેખાતા ના લાયા જરાક હાલો દવા લેજે.
એ હાલો ને.
એટલે પા હાલ્યા તો આવી છે હવે.
એટલે આ કોણ ટિકિટ કરે છે?
ડોહા આ અત્યારમાં હાલી લઈ જાય મજૂર ને.
હા બોલ ને. એટલે હા, તને ક્યાં ખબર પડે, પેટ્રોલ મરી જાય એમાં મોટરસાયકલ લઈને જાય.
પેટવા થાકી રહ્યો વાઢે શું શું છે?
એટલે આ વાઢે જ ને દાડી કઈ મફત લેવા જાય?
હાલો બે જાઓ, હાલો ખેતર લઈ જાઓ, હાલો
બેજા હવે હાલો. આ તો મારો છોકરો લઈ જાય તમને, નકર હું વાંકી મિનિટ લઈ જાઉં, ખબર છે?
બે જાઓ, બે જાઓ.
બેજા હાલો, જાઓ દે. એટલે બસ બસ,
હાલો ઉતરો, હાલો શેઠો આવી ગયો, ઉતરો ઉતરો.
ઉતરો એ, ઉતરો ને. આ કે બાપ દાદા નું એમ ઘરે બેસી જ જાય મજા.
હાલો હાલો ઉતરો કાકા.
આટલે બધે શેઠું લઈને આવે ભૂંડો.
તો આયા દાડી કરવી તો આયા આવવું પડે. આમ હાલો હાલો, આમ છીંડે યાદ કરો આમ. હાલો હાલો ને.
ડોહા આવા કદમ હકાલાય.
એટલે આ પાંચસો ની દાડી કરવી હોય તો આમ હાલવું પડે. હાલો આમ તનમનો
અલા હું ગમે પડે. અલા બા
હાલ. એટલે આ ઊભો થા ને.
એ ડોહા ઓલા ને જોજો ગાય
પડી ગયો, ઊભા કરો.
હાલ ને, હાલ ને.
વઢવાની છે.
હાલો હાલો.
એલા ડોહા, આ બધા ક્યાં ઉભર્યા તમે?
એટલે કિંમત
હે, જાહેર વાઢવા ન હોય તો એટલે પાંચસો આખી, એટલે આપણા ગામમાં ત્રણસો રૂપિયા દાલે પણ
ધાર વાઢવા. હા, તારા હે પાંચસો આપીશ. હા, પણ એને વરસાદ આવે એવું હે ને એટલે મેં કીધું ગાય ગા વટી જાય ને એટલે મજૂર ને બધા દેવા પડે પાંચસો.
એવું એમ ને.
હા,
એટલે એ પાંચસો આપતા હોય તો મારે આવું જ જોઈએ ને ભલામણ, એમ થોડુંક હાલે.
હાલ હાલ.
હાલો હાલો, અરે હાલો.
પણ હા ભાઈ, ધાર તો હરખી વાટે ને.
હા, અરે એક નંબર, એમાં નો કેવું પડે ભલા, મને કેવું પડે. હું એને મને વી વી દાળિયા લઈને જાતો, ખબર હે, રિક્ષામાં બધા મોર મારો આમ જો પાથરો હોય તો ભલા.
એવું તો હાલ હાલ હાલ.
હાલો. એટલે ડોહા, આ ઝાટકો બંધ તો કર્યો હોય ને?
હા,
બાપા, ઝટકો બંધ જ ચાલો.
એટલે ચાલુ હે.
એટલે ડોહા તો પેલા કેવાય ને, હમણાં વી વરાના છોકરા મારી નાખો તમે ઝાટકામાં.
એટલે બાના જ છે, એટલે મજાક કરતો હતો.
આ ડોહા, હજી લગી મજાક ન હોય, હવે શરમ કરાય થોડીક.
આ એમ તો તો વાંધો નહીં, આ નગર ઝાટકા હવે જાય ને વાઢે એવા હાથ નો રે, ખબર છે?
અરે કાંઈ નહીં થાય, એટલે હાલો હાલો.
હા, વાંચતા વાંચતા આમ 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 થવા માંડે, શું કરવું?
એટલે કાંઈ ન થાય, એટલે ઝાટકો બંધ જ કર્યો, કાયમ બંધ કરતા જ ન કર્યો હોય.
હા તે હાલો હવે. હા, તમે એ મજાક ન કરતા હો, હવે મને બીક લાગે ઝાટકાની યાર.
વાંધો નહીં, હાલો હાલો ને આમ હાલો ને.
અરે હાલે ડોહા, આયા ભલા મને આ વાટી એવી છે, એના કરતા આ મોટી રહી એમાં જાય વાઢવા આવે.
હા, હાલો હાલો, મોટી વાટ નાખી પેલા.
હાલો.
બાપા તો ગયા વાંધો, આપણે એક ચક્કર મારો હોય છે. હાલો હવે.
એલા ડોહા, આ એક વાઢો ને, આ મોટ મોટી હમણાં આમ જો બધી પાડ દે હો.
આ વાટો મળો. હા હા, પાડી દો. હાલો, એટલે હાંજે
અરે એક નંબર હાથ છે, આમ જો મૂકું નહીં જાય, આમ જો સોયલા કાઢ નાખો.
હાંજે પાંચસો રોકડા.
અરે રોકડા જ હોય ને આમાં ભલામણ, આમાં હાથી જવાય હો. હા,
અરે વાઢો મળો એટલે ને, નહીં વાઢો તો નહીં આપું.
એ તું આયા માંડ વાઢવા. હા, આયા માંડ વાઢવા.
ક્યાં જવું લે?
હાલ આજ હાંડ પડે ને.
એટલે આ ભાટકુના પેટનો એટલે છોકરો આઈ ગયો. હમણાં ભાઈ ભાઈ આવતો હતો, રખડવા આવ્યો જો લાગે. ભાટકુના પેટના ખબર જ ન પડતી કે વરસાદ આવે એવું હે, ઝાડ વાઢવાની એક ભલામણ વાઢીનો મનાય તો આવતો જ નથી. આ વિયો હવારમાં રખડવા આવ્યો ગયો. હાલ તો હું ગોતતો આવું. ભાટકુના પેટના
મારો બાપો આવતો લાગે.
ભાટકુના પેટમાં ક્યાં ગયો તો? લ્યા ગામમાં શું કામ હતું?
ગામમાં જ હતો, ગામમાં ચક્કર મારવા ગયો હતો,
અત્યારે ઝાડ વાઢવાનો સીઝન આવે, ગામમાં ચક્કર મારો.
મારે જવું પડે.
ભાટકુના પેટના ઉભો રે, ઉભો ઉભો રે.
લા ડોહાને કયો ખારો કર્યો તો? હે, ડોહાને કયો ખારો કર્યો તો? ઓલો ડોહો હોટલ આવે છે.
આ મારે ક્યાં એટલે અરે આખું પડું વાત નાખ્યું.
ચાય કેટલી વાટી તમે? ક્યાં વાટી છે? થોડું ઘણું વાટ્યું.
એ એ એ એ તું પેલા મારી વાત સાંભળ, મારી સામે વાત કર તું.
હા હા હા, બોલ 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 બોલ.
ઓલા પણ તું વાઢવા આવ્યો તો ઓલ કોઈ શેઢો આખો શેઢો વાઢી નાખ્યો.
ક્યાં? અહીંયા ઈમડા પડ્યું ઈ બધા પડ્યું, કાંઈ વાટ્યું નથી.
વે જા ઓલ કોઈ આન કે આન ફાટુકા મારી.
હમણાં જોવા જાઉં વાટી જ નથી ને ઝાડ. જો તો એક પાડો પાડ્યો છે.
ઓલ કોઈ નો શેઢો આખો લઈ લીધો, ખાલી આટલો ખૂણો જ રહ્યો એમાં તને નજરમાં આવી હવે આવ્યો હવે અંકલ.
અહીંયા કાંઈ છે નહીં, જોઈને આવ્યો હું. એ ડોહાએ આખા ખેતર ને આટો ફરે, હોટેલ લઈને વાયણ આવ્યો મારી મારે.
હા તો પણ તમે આવ્યો તો અમને હોય પાટું મારે ભલામણ.
હા હા, વાઢી નથી ડોહાએ આખો દિવસ તમે ઝાડ વેઠવી છે.
હા તો વઢવી વઢવી તારા બે શોખ હતો વાઢવાનો.
એને વઢાવે નહીં ને તમારે,
અમે નત આમ જો અમે નતું કીધું કે આ તું વાઢવા આવ્યો. હા,
પણ તમે વાટતા ન હોય ને તો દો હજાર વાટે અમારે.
એને મજૂર હારે રેવાનો ખબખબિયો હતો તો વાઢવા હારે ને હારે રોકાઈ ગયો અને પાછું બળ પડે ને એટલે તારી માથે દાજી ઉતારે તું આવી અમને પાટું માર. ભલામણા એમ થોડું કાલે મારે જાય તારી દાડી અમારે કાંઈ કરીને બે એક પાંચસો રૂપિયા ભલામણા આખું મલક દે છે. તમે એક નવાઈ ના જો છો.
આ તો નથી જોતો માંથી ભાગો. હાલો
હા તે અમે આ સાઈડ હાલો આપણે બધા હાલો હાલો મળી ગયો એમાં નથી પાટું હાલો.
હા, નીકળો નીકળો, હાલો.
ઓય ઓય લુચી નો કી બાજુ જાઓ?
એટલે રુચિરાન નો કોને કે તું ડોહા?
તમને કહું ઝાડ મૂકીને ભાગ્યા હતા ચોમાસું આવે માટે તમને પાંચસો શું લેવા દેવાના હતા?
હા તે પાંચસો અમને તમે કઈ શોખ ના નથી દેતા અને છોકરો આવીને જીમ ને જીમ પાટી મારવા માંડે મજૂર ને કઈ માર ખાવા આવ્યા છીએ અહીંયા?
એટલે એ ભલામણ એ અનબુદ્ધિ છે, એ ખબર ન પડતી.
અનબુદ્ધિ હોય તો ઘીરે રખાય, અહીંયા નો આવવા દેવાય. હવે પાટું મારે છે આવો મજૂર ને એવી રીતના પાટું મારે કોઈ તકે દાળિયા આવે. ભલા મને વાત કરો, બે બાપ દીકરો એમ છો તમે હવે.
એટલે એટલે હવે નહીં મારે હાલો ને.
અને તમે એને એકા કહેતા ઋષિ રાન ને શા જાવ છો કરતા, હા એવા ખબ ખબતા અમારે ગાડી જ નથી કરવી તમારે ભેગી, અમારે પાંચસો રૂપિયા રોકડા લાવો હાલો.
તો મને એવું એટલે મને એવું હતું કે હમણાં ભાગ્યા છે મૂકીને એટલે તમને કીધું એમ નક ન કે એ તો છોકરાની ખબર નથી કે આવી
હવે છોકરા વાળી નો શા
એટલે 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 રેવા દો. એટલે
ભાગો એટલે આવે.
એટલે મારા બાપા મોટું બાજુ ઉતરી જાય તો ઢી જેવું લાગે હો. પાછા દાડિયા એકા મારે લાગે એમ કે દાડિયા માર્યો લાગે. આ લાયો તો પાછા બે વડા હું
એટલે અત્યારે તું બેવડાનું કેસ બરાબર, બેવડાને મને માર્યો.
બેવડો માર્યો તે બેવડા જ હતા.
હા તે અત્યારે તું કે હવે તારો વારો રે.
એટલે એટલે બારો મારો બસ દાદા બસ.
એટલે આગળ થઈ જાય ભલામણ બેઠો છો એટલે ભાગે બોલે ના તો ઉભો રે ઉભો રે.
હલો
હાલે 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 ઉભો રે ઉભો રે.
હલો લાગે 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 લાગે.
હાલે હાલે ભાગ્યો ભાગ્યો ના ના ના.